પ્રી મોન્સૂનની કામગીરીમાં મહેસાણા લાગ્યું છે. મહેસાણા નગરપાલિકા સ્ટાફ જોતરાયો છે. જી હા, મહેસાણા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી જ વાવાઝોડું, કુદરતી આફતોને આફતોને પહોંચી વળવા હવે મહેસાણા સજ્જ બની રહ્યું છે. નગરપાલિકાએ પૂર્વ તૈયારીઓ શરૂ કરી ચૂકી છે. મહેસાણા નગરપાલિકાના વિપક્ષ નેતા કમલેશ સુતરિયાએ પાલિકાના કામને વખોડી નાખી પ્રી મોન્સૂનની કામગીરી બને એટલી ઝડપી કરવામાં આવે તેવી માંગ કરી છે. મહેસાણાના મુખ્ય બે અને બીજા બે એમ કુલ ચાર નાળાને વરસાદી પાણી ભરાય ના તે માટે વ્યવસ્થા કરવા માટેની દરખાસ્ત કરવામાં આવી છે. આ કુલ ચાર જે નાળા છે તે નાળામાં ઘન કચરો જમા થતાં વરસાદી નાળા ઉભરાય છે અને આ ગંદુ ગોબરું પાણી સોસાયટીઓમાં, રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય છે. આ મોટી એક સમસ્યા મહેસાણામાં વરસાદી સમયમાં રહેતી હોય છે. આ ચાર નાળાની યોગ્ય રાહે સફાઈ થવી જોઈએ, ઘન કચરાનો નિકાલ થવો જોઈએ અને તે રીતે આજ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે પ્રી મોન્સૂન લગતી કામગીરીમાં તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક નગરપાલિકા હદ વિસ્તાર છે, શહેરી વિસ્તાર છે, શહેરીજનોને શોષાવાનો વારો ના આવે. તો મહેસાણામાં વાવાઝોડને પહોંચ વાવાઝોડાની જે પહોંચી વળવા માટે મહેસાણામાં લાગેલા મોટા તોતિંગ હોર્ડિંગને ઉતારવા તથા પ્રયોગના પડદા પર કાણા પાડવા માટેની નોટિસ આપવામાં આવી છે. છતાં ઘણી જગ્યાએ જે છે તેની સ્થિતિ છે. મોટા આવકદાર લોકોના બેનર ઉતારવામાં આવ્યા નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ બેનરો મોતના બેનર બની શકે છે. મુંબઈમાં તાજેતરમાં જ બનેલી ઘટના જોતા આ પ્રકારના બેનરો ભયજનક રીતે રીતે જે તૂટી પડશે. અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, રિપોર્ટર ભાવિન ભાવસારનો આ ગ્રાઉન્ડ ઝીરો અહેવાલ છે. આ જોઈ રહ્યા છો તે રીતે સ્પષ્ટ રીતે ક્યાંક ને ક્યાંક આ નગરપાલિકામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં અપડેટેડ થવાની જરૂર છે. બેનરો તસવીરોમાં હવે આપને Today Gujarati News ground zero રિપોર્ટમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આ તમામ બેનરો ભયજનક છે, જાહેર રોડ ઉપર છે. આંધી અને વરસાદની સ્થિતિમાં આપ જોઈ રહ્યા છો, તસવીરમાં દેખાય છે આ કાળા કલરનું જે મસ્ત મોટું તોતિંગ બેનર દેખાય છે, તેની ઉપર વીજ લાઇનના જીવંત વાયરો પસાર થાય છે. બેનર સાથે વાયરો જો તૂટે તો અનેક લોકો તેની નીચે દટાઈ જાય અથવા લાઇટનો શોક લાગી શકે છે. આ સ્થિતિ છે, આ રિયાલિટી છે અને આ રિયાલિટીમાંથી ખાસ કરીને તાત્કાલિક મહેસાણા નગરપાલિકાએ કેવી રીતે સફાઈ અભિયાન, નાણાં સફાઈ અભિયાન અને કામ કરી શકાય તે માટે સજાગ બનવું પડશે, ટીમો કામે લગાડવી પડશે. હવામાન વિભાગની જે આગાહી છે તે મુજબના કામોમાં તાત્કાલિક અર્થે મહેસાણા નગરપાલિકા જોડાય તેવી માંગ ઉઠવા પામે છે. નહીંતર મહેસાણા વરસાદી માહોલમાં સમગ્ર શહેરીજનોને શોષાવાનો વારો આવે તેવી સ્થિતિ હાલ તો દેખાઈ રહી છે. ભાવિન ભાવસાર.
પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં કઈ રીતેનું કામગીરી રહેશે?
આ વખતે પ્રી મોન્સૂન કામગીરીની અંદર આપણે મેઇન પ્રોબ્લેમ ગોપીનાળાનો અને ભમરિયા નાળાની અંદર પાણી ભરાતું હોય છે એનો હોય છે. એમાં આ વખતે અમે મોટરોની સાર સંભાળ કરાવડાવી દીધેલી છે. શું કહેવાય, મોઢેરા અંડરપાસની અંદરની પણ મોટરને આપણે ચેકિંગ કરાવડાવી દીધેલું છે. આખા મહેસાણાની દરેક જે વરસાદી લાઈનો છે એની અંદર સાફ સફાઈનું કામ પચાસ ટકાથી વધારે કામ પૂરું થઈ ગયેલું છે. આપણું જે ગંધાતું નાળું છે રામોસણા સાઈડનું, એ પણ એની અંદર પણ જેસીબીથી ઉતારીને સાફ કરાવવાનું કામગીરી અત્યારે હાથ ધરાયેલી છે.
બીજું એ કે આપણે જે સાંઈબાબા મંદિર બાજુ પણ જે નાળું છે ત્યાંની જે નદી નીકળે છે ત્યાં, અને બીજું કે સોમનાથ ચોક વગર દર વખતે જે પાણીની સમસ્યા ભરાવાની રહેતી હોય છે એ બારામાં શું આ વખતની સગવડ છે?
હા, એટલે એ એની પણ આપણે કામગીરી કરાવ વરસાદી લાઇનની આપણે સાફ સફાઈ કરાવી દઈશું, એટલે એ પાણી ભરાવાનું સમસ્યા જેટલી ઓછી થાય એનો આપણે કોશિશ કરેલી છે. એની અંદર ત્યાં જરૂર પડશે તો આપણે મોટર પણ મૂકીશું. પણ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે પાણી એક બે કલાક ભરાતું હોય છે, પછી પાણી એની રીતે પાછું ઉતરી જતું હોય છે. એટલે એમાં પણ આપણે સાફ સફાઈ અત્યારે પચાસ ટકાથી વધારે દરેક વરસાદી લાઇન અને ગટર લાઇનની અંદર આપણે સાફ સફાઈના આદેશ આપી દીધેલા છે.
રમેન કરીને એક વાવાઝોડુંની આગાહી છે, તો એ બારામાં જે મહેસાણા શહેરમાં જે મોટા હોર્ડિંગ્સને જાહેર જનતા જગ્યા ઉપર લગાવવામાં આવતા હોય છે, તો એ બારામાં શું સગવડ કરવામાં આવી છે?
આપણે હોલ્ડિંગ્સવાળાને આજે નોટિસ પણ આપી દેવાની છે કે જ્યારે પણ આવું વાવાઝોડું કે એવું આવે તો આ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવા, જે પણ ભયજનક હશે એ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવાના છે. અને જો ના ઉતારી શકો તો એની અંદર કાણા કે હોલ પાડી દેવા કે હવા રોકાય નહીં એવી રીતે આપણે એની પર એક્શન લેવાનું આજે નોટિસ કાઢી દીધેલી છે.
આપાત આપતકાલીન સ્થિતિમાં જ્યારે વરસાદનું વધુ પડતો પડે તો પાલિકા દ્વારા કયા કયા સાધનો ઉપલબ્ધ છે જેથી કરીને એ સ્થિતિને પહોંચી વળાય?
આપાતકાલીનની અંદર મેઇનલી વાવાઝોડું એવું આવતું હોય છે ત્યારે ઝાડને એ બધા પડી જતા હોય છે, ઇલેક્ટ્રિસિટીના વાયરની અંદર ડેમેજ થતું હોય છે. એટલે જીઈબી વાળાને આપણે અત્યારથી આદેશ આપી દીધેલા છે, એટલે એ લોકો સ્ટેન્ડ બાય જ છે. અને આપણે જેસીબી છે, આપણે જે ઝાડ પડી જાય છે એને ફટાફટ કટ કરીને રસ્તા ખોલી દેવાના અને જેનાથી જાનહાનિનું નુકસાન ના થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે.
ફાયર સેફ્ટીની કઈ પ્રકારની સગવડ છે આપણે, કેટલી છે?
ફાયર સેફ્ટી ફાયર સેફ્ટીનું તો અત્યારે મહેસાણામાં બહુ સારું કામ ચાલી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં અત્યારે ફાયર સેફ્ટીની ટીમ બહુ જ સારી રીતે કામ કરી રહી છે. આપણી જોડે સાધનો પણ ઘણા બધા આધુનિક આવેલા છે. સરકારે આપણે ઘણા બધા સાધનો આપેલા છે, એટલે ફાયર સેફ્ટીનું તો કામ અત્યારે મહેસાણામાં સારું જ છે.
મહેસાણા નગરપાલિકા ચોમાસું બેસે ત્યાર પહેલાં, થોડા સમય પહેલાં પ્રી મોન્સૂનના નામે મોટી મોટી વાતો કરી રહેલી હોય છે, પરંતુ આપ સૌ દેખી રહ્યા છો કે પ્રી મોન્સૂનની કામગીરી સદંતર ફેલ નીવડેલી છે. વરસાદ આવે એટલે અનેક નદી નાળા ભરાઈ જવાની પ્રક્રિયા હોય કે અનેક જગ્યાએ ઠેર ઠેર ઢીચણસમાં પાણી ભરાઈ જાય છે. છતાં પણ નગરપાલિકા દર વખતે એનું એ કહે છે અમે પ્રી મોન્સૂન કામગીરી કરેલી. પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન જ્યાંથી પાણીનું વહેણ હોય ત્યાં આગળ ચોખ્ખું એકદમ સાફ કરવું જોઈએ અને ત્યાં આગળ પાણી નીકળી જાય તેવી તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. મહેસાણા નગરપાલિકાએ જે ગોપીનાળાની અંદર સિસ્ટમ નખેલી છે કે ભાઈ પાણી ભરાય તો ત્યાં આગળ ખેંચી અને બહાર ફેંકવા માટેની, તો એ જ સિસ્ટમ માટે મેં અગાઉના મહેસાણા નગરપાલિકાની સાધારણ સભામાં રજૂઆત કરતા એ કામ મંજૂર થયેલ છે કે ભાઈ સનસિટીનું જે અંડરપાસ છે, સોમનાથ રોડ ઉપર આવેલ અંડરપાસ તેમજ અમરપરા પાસે આવેલ અંડરપાસ, એ ત્રણેય નાળાની અંદર એવી સિસ્ટમ જે ગોપી નાળામાં કરેલી છે એ સિસ્ટમ કરવામાં આવે કે જેના કારણે ત્યાંના રહીશો કે ત્યાંની સોસાયટીના રહીશો બે બે ત્રણ ત્રણ દિવસથી જે પાણીની અંદર ભરાઈ રહે છે તે ભરાઈ ન રહે એના માટે. પરંતુ આજે એ ઠરાવ મંજૂર થયેલ ઘણો સમય થઈ ગયેલો હોત છતાં પણ એ સિસ્ટમ હાલ ચાલુ કરેલ નથી. મેં નગરપાલિકા કક્ષાએ રજૂઆત કરેલી કે તાત્કાલિક એ જે સિસ્ટમ છે તે આ ત્રણ નાળામાં મંજૂર થયેલી છે તે ત્રણેય નાળામાં તાત્કાલિક કરવામાં આવે કે જેના કારણે ત્યાં આગળ વરસાદી પાણી ભરાઈ ના રહે. તેમજ સમગ્ર મહેસાણા શહેરની બાબતમાં પણ આ કહું તો મહેસાણા નગરપાલિકાના હાલના સત્તાધીશો હોય કે હાલના અધિકારીઓ હોય, તાત્કાલિક ધોરણે હજુ પણ સમય છે દસ પંદર દિવસનો, તો હજુ પણ જ્યાં આગળ જરૂરિયાત લાગતી હોય ત્યાં આગળ પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે કરાવવી જોઈએ કે જેથી મહેસાણાની જનતા વરસાદમાં મુશ્કેલીમાં ન મુકાય.
ગઈ વખતે જે જે જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી, આ વખતે શું ત્યાં પાણી ભરાશે કે એની પણ સમસ્યા હલ કરવામાં આવી છે?
મેં હમણાં જ કહ્યું કે પ્રી મોન્સૂનની કામગીરી માટે મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ પરિણામ જ્યારે વરસાદ આવે ત્યારે સાચી પરિસ્થિતિ ખબર પડે. હવે હાલ પણ આ મોટી મોટી જાહેરાતો કરે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરી રહેલ કરેલ છે, પરંતુ જ્યારે વરસાદ આવશે ત્યારે સાચી પરિસ્થિતિ ખ્યાલ આવી જશે કે ક્યાં પાણી ભરાય છે ને એમની કામગીરી કરવા છતાં પણ કેમ પાણી ભરાઈ રહ્યું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.